નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. મોદી સરકારનો મોટો નિર્ણય. ત્યાર પછી દોસ્તો જોવાના છે આજથી આટલી વસ્તુ મળશે મફતમાં. જોવાના છે અંબાલાલ પટેલની ઠંડી, માવઠું અને વાવાઝોડાની મોટી આગાહી. ત્યાર પછી દોસ્તો એગ્રી ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર નોંધણી શરૂ. ત્યાર પછી જોવાના છે પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખમાં વધારો. જોવાના છે દોસ્તો ચોમાસું 2025નું કેવું રહેશે, તમામ સમાચારો વિગતવાર જોવાના છે. દોસ્તો રેશન કાર્ડ બંધ થઈ જવાના છે તેના પણ સમાચાર. શું તમારું રેશન કાર્ડ થઈ જશે બંધ, શું કરવું પડશે, તમામ વિગતો દોસ્તો વિગતવાર જોતા પહેલા ખાસ અમારી ચેનલમાં નવા જોડાણ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું મોદી સરકારનો મોટો નિર્ણય. આયુષ્યમાન યોજના હેઠળ 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. આ સાથે એવું પણ કહેવામાં આવ્યું કે હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્યમાન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ ગઈકાલે મોદી સરકારે જાહેરાત કરી. આ દરમિયાન આયુષ્યમાન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો અને આ દાવામાં કહેવામાં આવ્યું કે હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. હાલમાં આયુષ્યમાન યોજનામાં તમામ લોકોને 5 લાખ સુધીની સારવાર આપવામાં આવી રહી છે, તે 10 લાખ પણ દોસ્તો 10 લાખ કરી દેવામાં આવી છે. ત્યાર પછી આજથી આટલી વસ્તુ મફતમાં. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવે તમને 35 કિલો મફત અનાજ મળશે. મોદી સરકારે નવા વર્ષમાં મોટો નિર્ણય લીધો છે અને તે માટે આ તમામ રાજ્યોએ નિર્દેશ કર્યો છે. આવતીકાલ તારીખ 1 તારીખથી રાજ્યની અંદર 80 કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત એ છે કે તમે આખું વર્ષ ફ્રીમાં અનાજ મેળવી શકશો. આવો તમને જણાવી દઈએ કે કયા મહિને 35 કિલો અનાજ ફ્રીમાં મળશે. મિત્રો, સરકાર તરફથી મળેલી માહિતી અનુસાર એનએફએસએ અંતર્ગત પ્રાથમિકતાવાળા પરિવારોને પ્રતિ વ્યક્તિ અને પ્રતિ મહિને ફ્રી અનાજનો લાભ મળશે. સરકાર દ્વારા જાણકારી અપાઈ કે લાભાર્થીને 5 કિલો મફત અનાજ મળશે. તો અંત્યોદય અન્ન યોજના અંતર્ગત પરિવારને 35 કિલો પ્રતિ પરિવાર દર મહિને મફત અનાજ મળશે, જેથી તમામ રેશન કાર્ડ ધારકો પોતાના ગામની રાશનની દુકાને જઈને પોતાનું અનાજ છે તે મેળવી લેશે.
ત્યાર પછી દોસ્તો, અંબાલાલ પટેલની ઠંડી, માવઠું અને વાવાઝોડાની મોટી આગાહી. 4 તારીખથી લઈને 8 ડિસેમ્બરની વચ્ચે વાવાઝોડા ફેંગલની અસરો બંગાળ ઉપસાગરમાં થતા બંગાળ ઉપસાગરમાં ડિપ્રેશન બનીની શક્યતા રહેશે. જોકે તેનો માર્ગ ઓમાન તરફ જશે તેવી શક્યતા છે. બંગાળના ઉપસાગરની અસરને લીધે અને અરબ સાગરમાં લીધે દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં અને મુંબઈમાં વરસાદ થવાની શક્યતા છે. આ સાથે સુરત તેમજ વલસાડ જિલ્લામાં પણ પલટો આવે તેવી વરસાદની શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યાર પછી દોસ્તો, સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર નોંધણી શરૂ થઈ ગઈ. ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પડેલ ભાગરૂપે ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખાતેદારોના લેન્ડ રેકર્ડ ID સાથે લિંક કરવામાં આવશે. તારીખ 15થી લઈને 15 ઓક્ટોબરથી ફાર્મર રજિસ્ટ્રી શરૂઆત કરવામાં આવી હતી. એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર ટેકનિકલ ખામી સર્જાતા આ પોર્ટલ પર નોંધણી બંધ હતી, ત્યારે હવે આ ખામી દૂર થતા નોંધણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. અત્યાર સુધી ગુજરાતમાં 11.57 લાખથી વધુ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ કરી છે. પરિણામે ગુજરાત સમગ્ર દેશમાં ફાર્મર રજિસ્ટ્રીમાં પ્રથમ ક્રમાંકે આવેલ છે. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખમાં લંબાઈ. ધોરણ 10 અને 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં આવેદનપત્રો લેટ ફી સાથે ભરી શકશે, જેમાં વિજ્ઞાન પ્રવાહની અંતિમ તારીખ 6 ડિસેમ્બર બાદ 7 ડિસેમ્બરથી 22 ડિસેમ્બર સુધી, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં પ્રથમ તબક્કામાં 10 ડિસેમ્બરથી 12 ડિસેમ્બર સુધી લેટ ફી 250, બીજા તબક્કામાં 13 ડિસેમ્બરથી 22 ડિસેમ્બર સુધી લેટ ફી 300, એમ ત્રણ તબક્કામાં 23 ડિસેમ્બરથી 24 સુધી 350 લેટ ફી સાથે ફોર્મ ભરી શકાશે. જે લોકોએ હજુ સુધી ભર્યા નથી તેમને વહેલી તકે ફોર્મ ભરી દેવા. ત્યાર પછી દોસ્તો, ચોમાસું 2025નું કેવું રહેશે? આ વર્ષે અત્યારે નવેમ્બર મહિનાના અંતમાં થવાનું શરૂ ચૂક્યું છે. મિત્રો, નવેમ્બરમાં અંત પૂરો થઈ ગયો છે. એવું પણ સૂચિત થઈ રહ્યું છે કે ચોમાસું થોડુંક મોડું થશે, એટલે કે જૂન મહિનાના અંતમાં તો ચોમાસાની શરૂઆત થઈ જશે, પરંતુ ચોમાસાની શરૂઆત ધમાકેદાર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ચોમાસું સારું રહે અને શરૂઆત ધમાકેદાર થાય તેવા સંકેત મળી રહ્યા છે. ત્યાર પછી દોસ્તો, રેશન કાર્ડ બંધ, મોટા સમાચાર. જો તમે પણ રાશન કાર્ડમાં દર મહિને સરકારી વસ્તુઓ અથવા તો મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વના છે. કેન્દ્ર સરકારે મોટી કાર્યવાહી કરતા દેશભરમાંથી 5.8 કરોડ નકલી રેશન કાર્ડ રદ કરી દેવામાં આવ્યા. આ માહિતી ખાદ્ય મંત્રાલય દ્વારા આપવામાં આવી છે. જો તમે પણ કેવાયસી નથી કરાવી તો તમારું રેશન કાર્ડ પણ બંધ થઈ શકે છે. તો દોસ્તો, આ સમાચારો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા સમાચારો તમને દરરોજ આ નોટ્સ પરથી મળતા રહેશે. ફરી મળીશું નવા વિડીયો સાથે.